અમદાવાદ જિલ્લા પંચાયત ખાતે આજે વર્ગ ચાર મંડળની સામાન્ય સભાની બેઠક મળી હતી. તેમાં અમદાવાદ જિલ્લા પંચાયતના વર્ગ ચારના પ્રમુખ શ્રી ભરતભાઈ વૈષ્ણવની વય નિવૃત્ત સેવાઓ પૂરી થતા તેમની પ્રમુખની ખાલી જગ્યા પડતા નવા પ્રમુખ તરીકે શ્રી જીતેન્દ્રભાઈ કે સોલંકીની નિયુક્તિ કરવામાં આવી હતી. અમદાવાદ જિલ્લા પંચાયતની વર્ગ ચાર મંડળની સામાન્ય સભાની બેઠકમાં ઉપપ્રમુખ તરીકે વિનોદભાઈ એન જીનિયા, મહામંત્રી તરીકે શૈલેષભાઈ એચ પટેલ, ખજાનચી તરીકે રાજુભાઈ કે સોલંકી, સંગઠન મંત્રી તરીકે મુકેશભાઈ અને કમળાબેન ડોડિયાની નિમણૂક કરવામાં આવી હતી. આ ઉપરાંત સહતંત્રી તરીકે ધીરુભાઈ કે ચૌહાણ અને કનુભાઈ વાઘેલા તથા સલાહકાર તરીકે ભરતભાઈ વૈષ્ણવની નિમણૂક કરવામાં આવી છે. આ પ્રસંગે અમદાવાદ જિલ્લા પંચાયતના વર્ગ ચારના સેવા વય નિવૃત્ત પ્રમુખ શ્રી ભરતભાઈ વૈષ્ણવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
આજે પંચ મંડળની મંડળની વર્ષાની મિટિંગ હતી, જેમાં પ્રમુખ તરીકે હું હતો મારી વતી. હવે હું રિટાયર થયો છું, તે બદલ સૌએ સહમતિથી ઇલેક્શન કરીને મિસ્ટર જે કે સોલંકી એમના આપણે પ્રમુખ તરીકે બનાવેલા છે. ઉપપ્રમુખ મહામંત્રી તરીકે અ, શૈલેષ પટેલ એમના મહામંત્રી બનાવેલા છે અને બહુ સારી બિનહરીફ તરીકે ચૂંટાઈને આવેલા છે જે કે ભાઈ, અને સારી કામગીરી કરે, વર્ગના તમામ કામ કરે એવી મારી શુભકામનાઓ.